હાઈવે પર ચડી ગયા છીએ. હવે ચાલતા ચાલતા દસ કિલોમીટર કાપી લીધું છે. તો અમારા બ્લોગમાં બન્યા રહેજો, આગળ આવું ને આવું બતાવતા રહેશું. જય માતાજી. તો અમે આવી ગયા છીએ મહીસાગર નદી પલની નીચે છીએ. હમણાં અમે જઈ રહ્યા છીએ અંબાજી પગપાળા. તો દોસ્તો, તમે જોઈ શકો છો પાછળ પાણી દેખાય છે થોડું થોડું. મહીસાગર નદી સુધી આવી ગયા છે. સામે મોટો વિસામો છે, તો તઈ જઈને તમને પૂરો વિડીયો બતાવું, તો જોતા રહેજો આપણો બ્લોગ કન્ટિન્યુ. જય અંબે દોસ્તો. દેખો આ મહીસાગર નદી, આ દેખો ફૂલ ફૂલ જાય છે અને આપણા પદયાત્રીઓ પાછળ આવે છે, બીજા આગળ જાય છે. તો જય જય અંબે. થોડુંક થાકી જવાય છે દોસ્તો ચાલતા ચાલતા, પણ અંબે માની મહેરબાની છે તો આપણે ચાલી રહ્યા છીએ. ગાઈસ દેખો છે કે વિસામો છે, તો આપણે તઈ જઈને આરામ કરવાનો છે. થોડી વાર નાસ્તો હસ્તો કરીએ અને જય જય અંબે બોલતા બોલતા આપણે ચાલીએ. મહીસાગર નદી જાય છે દેખો ફૂલ. તો જો દોસ્તો, વિસામામાં આવી ગયા છે. વિસામા નજીક છીએ. તો અહીંયા પાણી પીવાની સુવિધા છે, તમને બતાવો. જો ઊભો આ પાછળ મંદિર છે. તો આ છે વિસામો. તો વિસામામાં આપણે એન્ટ્રી કરી રહ્યા છીએ. તમે જ્યાંથી વિડીયો જોતા હોય તો સપોર્ટ કરો, લાઈક કરો.